નમસ્કાર રેશન કાર્ડ ધારક મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વખત નવા યુટ્યુબ ચેનલના વિડીયોમાં. આજે મિત્રો આપણે જાણીશું કે જન્માષ્ટમી નિમિત્તે જે સાતમ આઠમનો તહેવાર આવે છે એ નિમિત્તે એપીએલ, બીપીએલ અને અંત્યોદય કાર્ડ ધારકોને મફત જે અનાજ આપવામાં આવે છે એમાં અત્યારે તુવેર દાળ, ચણા અને મીઠું આપવામાં આવે છે, વધુમાં વધુ ખાંડ આપવામાં આવે છે. તો શું ખરેખર આ રેશન કાર્ડ ધારક મિત્રોને ચાલુ મહિનામાં એટલે કે આ તહેવારના નિમિત્તે ઘઉં, ચોખા અને બાજરી પણ મફત મળવી જોઈએ કે કેમ? સાથે વન નેશન વન રેશન કાર્ડની યોજના છે એ સરકાર દ્વારા લાગુ કરી દેવામાં આવી છે. આ યોજના અંતર્ગત રેશન કાર્ડ ધારક મિત્રો માટે 5 મોટા ફાયદા આપવામાં આવે છે, 5 લાભ આપવામાં આવે છે. એના વિશેની પણ તમને આજના વિડીયોમાં માહિતી જણાવીશું. ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો અને મિત્રો ખાસ તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે જન્માષ્ટમી નિમિત્તે, સાતમ આઠમ તહેવાર નિમિત્તે કેન્દ્ર સરકાર દ્વારા તો મફત અનાજ આપવામાં આવે છે, સાથે રાજ્ય સરકાર દ્વારા પણ એક મફત અનાજ આપવામાં આવે છે, જેમાં અત્યારે તુવેર દાળ, ચણા, મીઠું, ખાંડ આ જે છે એ રાહત દરના ભાવે આપવામાં આવે છે. તેમજ ઘઉં, ચોખા અને બાજરી પણ આપવામાં આવે છે. પણ એ કયા લોકોને આપવામાં આવે છે? કારણ કે અડધા લોકોને આ લાભ નથી મળતો, અડધા લોકોને આ લાભ મળે છે. ઘણા બધા મિત્રોની છેલ્લા 2 થી 3 દિવસમાં કમેન્ટ પણ હતી કે રેશન કાર્ડ અંતર્ગત જે મફત અનાજ મળવું જોઈએ એ શા માટે હજુ સુધી મળતું નથી અથવા તો શા માટે અધૂરું જ અનાજ મળે છે? તો એ દરેક મિત્રોની કમેન્ટ હતી, એ કમેન્ટને પણ ધ્યાનમાં રાખીને અત્યારે તમને માહિતી આપવાની છે. વિડીયોમાં મિત્રો તમે જોતા રહેજો કે કેન્દ્ર સરકાર દ્વારા જે દરેક વખતે દર મહિને અપડેટ આપવામાં આવતી હોય અથવા તો અનાજ વિશે માહિતી આપવામાં આવતી હોય એ તમને ન્યૂઝ માધ્યમથી અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયા મારફતે આપવામાં આવતી એડવર્ટાઇઝ મારફતે તમને આ જે છે એ માહિતી મળી જતી હોય. પરંતુ અત્યારે તમને જણાવીએ તો રેશન કાર્ડમાં કેન્દ્ર સરકાર સાથે રાજ્ય સરકાર પણ મફતમાં અનાજ આપે છે. દર વખતે છે મિત્રો રેશન કાર્ડમાં ઘઉં, ચોખા, બાજરી આપવામાં આવતી હોય, પરંતુ 2 થી 3 મહિનામાં ડબલ અનાજ આપવામાં આવ્યું. માની લો ઓગસ્ટ મહિનાનું અનાજ દેવાનું હોય તો ઓગસ્ટ મહિના સાથે સપ્ટેમ્બર મહિનાનું અનાજ પણ આપી દેતા. એવી જ રીતના જૂન અને જુલાઈ મહિનામાં જુલાઈ અને ઓગસ્ટ મહિનાનું અનાજ એકસાથે આપી દેવામાં આવ્યું, જેના કારણે રેશન કાર્ડ ધારક મિત્રોમાં અત્યારે તકલીફ ઊભી થઈ, કારણ કે બે વખતનું અનાજ એકસાથે આપી દે અને આવતા પછીના મહિનામાં છે અનાજ ન આપે તો રેશન કાર્ડ ધારક મિત્રોને જે છે એ માહિતી નથી મળી કે શા માટે આવું બન્યું. તો આજે આપણે એ પ્રકારની માહિતી મેળવશું. વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોજો.
હવે મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એક ચાર્ટ છે, જેમાં ઓગસ્ટ મહિના મળવાપાત્ર જથ્થો છે તમને અહીંયા દર્શાવવામાં આવ્યો છે. જેમાં ખાસ કરી ખાદ્ય સિંગ તેલની વાત કરવામાં આવે, તુવેર દાળની, ચણાની અને ફોર્ટિફાઈડ મીઠું સાથે ઘઉં, ચોખા અને ખાંડની પણ વાત કરવામાં આવે તો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો ખાદ્ય સિંગ તેલ આપવામાં આવે છે. ઘઉં, ચોખા અને તુવેર દાળ એ સાથે ઘઉં, ચોખા અને બાજરી આપવામાં નથી આવતી. અત્યારે માત્ર ખાદ્ય સિંગતેલ આપવામાં આવે. અને એપીએલ કાર્ડ ધારક માટે કેટલું આપવામાં આવે તો એપીએલ કાર્ડ ધારકોને છે જે જથ્થો આપવામાં આવે છે એમાં સિંગ તેલનો જથ્થો 1 કિલો આપવામાં આવે, 1 કિલોનું પાઉચ આપવામાં આવે અને એનો ભાવ છે 100 રૂપિયા લેવામાં આવે છે. સાથે તુવેર દાળ પણ આપવામાં આવે, 100% ફાળવણી કરવામાં આવશે તુવેર દાળની. તો એ તુવેર દાળ પણ 1 કિલોના જથ્થામાં આપવામાં આવશે અને એ પણ 50 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. રેશન કાર્ડ દીઠ ખાસ ધ્યાન રાખજો મિત્રો, અહીંયા રેશન કાર્ડ દીઠ આપવામાં આવશે, વ્યક્તિ દીઠ કે કુટુંબ દીઠ કે એવી કોઈ પણ માહિતી નથી, તમે ધ્યાનથી સાંભળજો. અહીંયા રેશન કાર્ડમાં 5 સભ્યોના નામ હોય કે 3 હોય કે 8 હોય, રેશન કાર્ડ દીઠ આપવામાં આવતો જથ્થો છે એ અહીંયા તમને દર્શાવવામાં આવ્યો છે. હવે તમે આખા ચણા લેવા જાઓ છો તો પણ 100% ફાળવણી કરવામાં આવશે અને એ આખા ચણા પણ 1 કિલોગ્રામ આપવામાં આવશે અને એનો ભાવ 30 રૂપિયા પ્રતિ કિલોગ્રામ રાખવામાં આવેલો છે. આ સાથે ડબલ ફોર્ટિફાઈડ મીઠું પણ આપવામાં આવે છે, જે 1 કિલો આપવામાં આવે છે રૂપિયાના ભાવે અથવા મફત પણ ગણી શકો, એનો કોઈ રૂપિયો લેતું નથી. હવે મિત્રો, ઘઉં ચોખા શા માટે આ ચાલુ મહિનામાં તો તહેવાર નિમિત્તે આપવામાં નહીં આવે? તો ડબલ અનાજ જેને લીધેલું છે જુલાઈ અને જૂન મહિનામાં ડબલ અનાજ જે પણ મિત્રોએ રેશન કાર્ડ ધારક મિત્રો એપીએલ હોય કે બીપીએલ હોય, જેમને પણ ડબલ અનાજ લીધું છે એમને આ વખતે છે ફક્ત અને માત્ર ઘઉં, ચોખા અને એને બાદ કરતા સિંગ તેલ સાથે તુવેરની દાળ અને આખા ચણાનું વિતરણ છે કરવામાં આવશે. તો આ પ્રકારે છે અત્યારે માહિતી મળી રહી છે. હવે મિત્રો, એપીએલ કાર્ડની તો માહિતી મેળવી, બીપીએલ કાર્ડની પણ આગાહી જોઈ લઈએ, એટલે માહિતી જોઈ લઈએ. તો બીપીએલ કાર્ડ ઓગસ્ટ મહિનામાં મળવાપાત્ર જથ્થો છે એ પણ એપીએલ કાર્ડની જેમ જ છે, એમાં એક વસ્તુ મફતની વધારે છે. બીપીએલ કાર્ડમાં ખાંડ જે રેગ્યુલર આપે છે એ અને તહેવાર નિમિત્તે આપે છે એ, તો એમ કરી અને 2 કિલો ખાંડ આપવામાં આવશે બીપીએલ કાર્ડ ધારકોને. 1 કિલોના 22 રૂપિયા લેખે 2 કિલોના 44 રૂપિયા એના થાય છે, એટલે બીપીએલ કાર્ડ ધારકોને પણ ખાંડ આપવામાં આવશે. સાથે એપીએલ કાર્ડ ધારકોને પણ અનાજ આપવામાં આવે છે, તો એમાં ખાંડ નહીં આપવામાં આવે. બીપીએલ કાર્ડ ધારકોને ખાદ્ય તેલ, સિંગ તેલમાં જે છે 1 કિલોગ્રામના 100 રૂપિયા છે.
તુવેર દાળની પણ છે કિલોની કિંમત 50 રૂપિયા છે અને આખા ચણાની પણ કિલોની કિંમત 30 રૂપિયા રાખવામાં આવી છે. આ પ્રમાણે અત્યારે છે એ ઓગસ્ટ મહિનામાં જન્માષ્ટમી નિમિત્તે, તહેવાર નિમિત્તે આ પ્રકારનું અનાજ આપવામાં આવે છે. બીપીએલ કાર્ડ ધારકોને ખાંડ રેગ્યુલરની 1 કિલો વધારે આપવામાં આવશે અને તહેવારની 1 કિલો વધારે આપવામાં આવે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું પણ આપવામાં આવશે, જે 1 કિલોગ્રામના રૂપિયો નક્કી કરવામાં આવ્યો છે. આ સાથે ઘઉં અને ચોખા પણ આપવામાં આવે છે, જે આપણે વ્યક્તિ પ્રમાણે હોય છે, પરંતુ જે આપણે અગાઉ જોયું એ પ્રમાણે કે જો ડબલ અનાજ ન લીધું હોય એવા લોકોને આપવામાં આવશે અને ડબલ અનાજ લીધું હશે એને આપવામાં નહીં આવે. તો આ પ્રકારે થોડીક એવી માહિતી મળી રહી હતી મિત્રો. તો તમને આ માહિતી વિડીયો સારો લાગ્યો જ હશે. વિડીયોને લાઇક આપી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આપણે હવે દરરોજ કન્ટિન્યુ રેશન કાર્ડ હોય કે પછી કોઈ પણ સરકારી યોજના અંતર્ગતના સમાચાર કે માહિતી હોય એ પ્રકારની માહિતી અથવા તો વિડીયો છે એ બનાવતા રહીએ.